અરે, પૈસાના વાયદા પર વાયદા કરે છે ના, શું કરે છે? દિયો ઘેર જઈએ તો ખેતરમાં જાય, ખેતરમાં જાય કે ઘેર છે ને એવું બધા વાતો જ હોય છે. અલે ગોમબા, ગોવિંદબા, એ ગોમબા!
હા, નહીં લે ગોવિંદભા.
તો ગયા?
એ તો ખેતરમાં જાય.
એટલા બધા પૈસા કરો યાર, તારે વાયદા પર વાયદા ધક્કા કરો તો મારે કરવાનું હું પછી?
પૈસા તો નહીં.
હું નહીં એવું ના ચાલે ને યાર, હાલ દેવા પડે તો પૈસા.
નહીં પૈસા તો.
તાને તાર બાજુ ગયા.
ખેતરમાં જો.
શું કર્યું ખેતરમાં?
ફરતા બે રે.
હવે પૂછી લુખી કરો, મેં ના પડે કે પૈસા નહીં, પૈસા નહીં.
નહીં પૈસા તો.
કે છે તમે ક્યાં છે?
એ ગમે જ્યાં છે ખેતરમાં.
એ હારા.
શું અમારે 10-15 ખેતર?
હા.
શું અમારે 10-15 ખેતર?
હાલ હેડો જી આવું, એ છે તમે જી આવું.
તાન વળી.
હેલો.
બે ખેતર છે, ગમે એમ હશે કદાચ.
બાપ બેટો બે બંડેલા લાગે છે, અત્યારે પૈસા હાલતા નહીં. આમ ગોલા છો ઉગવાનો મારો એનો છોકરો ટીનિયો તો ફરી વળ્યો કે નહીં પૈસા. ગોલા ના તો જઈને ટેકાવો તો પૈસા હાલતો નહીં, જેમનો હાલતો નહીં. ટીનિયો તો જો લુખી કરે છે, પૂછી તો આવી તો લુખી ના ચાલે મારા દેનો. આ જો બટાકા હેઠળ બટાકો મચી ચોકે હી ખુનાન તો આ ઈ બારી બા ઓઠોલી એવા છે તો જે પૈસા ટોટિયા થાકી ગયા, પેટ્રોલે બારી બારી થાકી જાય છે દિયોર. લે ગોબા તો દેખાતા જ નહીં. એ ગોબા તો દેખાતા જ નહીં. પેલા કુંડી પર બેઠા એ લાગે. એ ગોબા, અરે યાર, તમારા ઘેર જઈને આવી યાર. અલે આ ઉઘરાણી માટે તો ખબર નહીં હું ચમ ચમ કરો હતા. ટીને ચિયો કૂતરો મેલ્યો. પૈસા પૈસા નહીં યાર, ના પાડે કે પૈસા પૈસા નહીં.
ચાલ કીધું.
આ તો હાલ.
એને ના બે ટીની આય.
ટીને ના પાડી.
અરે એ ના નો પારે યાર.
લેડો યાર, તમે પૂછોય નહીં યાર, દાદાગીરી કરે તો આવું તો નામે પડે યાર.
દાદાગીરી કરે.
તાન કે પૈસા પૈસા નહીં એટલે યાર, હું અમે તો પેલે કર્યું છે, દવા દવા કર્યું છે યાર.
ના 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 યાર, વ્યવહારના છે ને યાર.
તાન. તે તો હાલ દેવા પડે યાર, જો તારે બટાકા બટાકા વાઈ બેહી ગયા હો.
વ્યવહારના હાલવાના યાર, એનું ના પાડે.
તાન. યાર, શું કરવાનું યાર, તમારો છોકરો એ કૂતરો મેલાવા મન તો યાર.
ના,
હા, અહીં તો યાર પ્રેમથી પૈસા માગ્યા, મેં કેટલા ધક્કા ખાધા, એ તો હાલ હાલ દેવા પડે.
હા.
શું કરે છે તું?
આ ચીલ્લો બનાવતો, ચીલનો ભજ્જો બનાવવા જાતો.
આ તે વાન ચમ તું ના પાડી લે પૈસા ની?
પૂછો, બે સાર કીધું કે 10 વાગે જતા રહો, જતા રહો, પૂછો એવું કીધું કે યાર મને પૈસા નહીં.
ચમ ના પાડે?
પૈસા ના હોય તો ના જ પાડું કે.
પણ તું હાનો ના પાડે, હું ના નહીં પાડું એવું નહીં મળે જા.